બે વાગ્યા તને પલ્લી ગયો. જોરદારનો વરસાદ ચાલુ થયો છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા vlogમાં, નવા વિડીયોમાં. અને અત્યારે આપણે હે ને દૂધ દેવા જવાનું હતું, દૂધ તો દેતા આવી, પણ દૂધ દેવા ગયા તને પલ્લી ગયો, કેમ કે વચમાં આવી ગયો વરસાદ. જોઈ લ્યો, અત્યારે વરસાદ ચાલુ જ છે, સમજી લ્યો. હમણાં ચાલુ થયો અખણી, હજી ચાલુ જ છે. હમણાં છે જો, નહીં લ્યો તમે માંડવીને જો, માંડવી નારું દેખાય છે આપણે. ઉગે છે હજી માંડવી, બધી નથી ઉગી પણ ઉગવા માંડી, સારું દેખાવા માંડી હોય. તો મિત્રો જોઈ લો, વરસાદ તો વયો ગયો છે પણ વીજ થાય છે, વીજ થાય. અને જોઈ લે માંડવી આપણે બધી ઉગી ગઈ છે. મેં જે આવો આવ્યો તો જોઈ લ્યો, ઓ ગાજે વરસાદ. તો હાલો મિત્રો, મારે અત્યારે પાવાને ભેહું તો ભેહું પાઈ લો, બરાબર. અહીં ત્રણ ભેહું બાંધી, આ ત્રણ ને ત્રણ ને પાવાની હોય ને બે પાઈને બંધ થઈ ગયું હોય. તો મિત્રો ભેહું પાઈ લો, પછી તમને મળી. ઓકે, અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ જ છે, વરસાદ બંધ જ નથી રહેતો, થોડો થોડો ચાલુ છે. જો અચ્છા અચ્છા છાંટા ચાલુ છે, દેખાતો હોય તમને આમાં કેમેરામાં નહીં દેખાય. તને આમ એવું કે વાવણા થઈ નથી લો, વાવણા થઈ ગયા પણ હું ને એલું પડે એવું આવી ગયો. લ્યો ને, ટ્રેક્ટર પડામાં જાય એમ નથી એવી રીતે. બાકી જોઈ લ્યો, અહીં જો પાણી ભરાઈ ગયું અહીંથી વાહુથી. કે આપણે થોડોક ભૂકો રાખો લે, બહુ વરસાદ થાય ને તો અહીંથી ખોરે નાખી દેવાનો. અને બીજી કાલર છે, એ તો છેટી છે. અને બાકી અત્યારે બની રહી છે પૂડી. જોઈ લ્યો, પૂડી બની રહી છે અને ભજી બનાવે, ભજી બનાવે, બીજા ભજીયા બનાવવાના.
માં હવે હમણાં થઈ જાય જમવાનું. નવો છે કે
હા, તો મિત્રો અત્યારે સાડા પાંચ જેવું થયું હોય ને હું હમણાં ગયો તો નાવા તો નાહી લીધું હોય ને બાકી જોઈ લો અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો હોય. બાકી આપણે ભેહુંનું કામ હતું, કામ તો બધું કરી લીધું હોય, બાકી વિડીયોમાં કામ તમને બતાવી છે કામ શું શું હોય, બરાબર. જોઈ લો પાછો વરસાદ ચાલુ થઈ ગયો હોય અત્યારે. જો આમ જોરદાર છે, જોઈ લ્યો હમણાં એમ છે. જો બાકી જોઈ લ્યો આ બાજુ છે જોરદાર નો અત્યારે એલી મંડાણી એ રીતે લ્યો ને, ઘડીક આવે ને ઘડીક વયો જાય. વાગવા આવ્યા હે છ, લગભગ છ વાગી ગયા લ્યો ને, બે મિનિટની વાર છે ને અત્યારે જોતા જોરદારનો વરસાદ ચાલુ થયો છે આપણા ગામમાં. જોઈ લ્યો આ બાજુ રામનું જોઈ લ્યો તમે. ગોપાલ જોતા હવાનો જામનો જ છે, ચાલુ છે, વરી બંધ થાય વરી આવે, ઘડીક વાર રહીને વરી ચાલુ, એ રીતે ચાલુ છે લ્યો ને. બાકી જોઈ લ્યો ફેંકું દોવાઈ રહી છે અત્યારે, દોવાઈ રહી છે. જો આ બાજુ જોઈ લ્યો તમે, આવી રીતે ચાલુ છે હવાનો વરસાદ. જો જોઈ લ્યો મિત્રો વરસાદ ચાલુ છે. એ માર્ગેથી જો બાઇક જાય છે આવા વરસાદની. હેલો, વરસાદનું નાવાનું મન થાય છે તમને? હે નાવું છે વરસાદનું? હેલો, ક્યારનો વરસાદ ચાલુ હોય જો લગભગ અડધી કલાક કલાક થવા આવ્યું હજી ચાલુ હોય. બોલો આવી જ રીતે વર્ષે સારું છે, પણ એક જગ્યાએ વાવણા કરવા ગયા હજી છે ને ત્રણ વાર ધક્કો થયો.
જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, ત્યાં વરસાદ ચાલુ છે જોરદાર. બે ત્રણ દિવસ એક જગ્યાએ વાવણું, કાલના વાવણું કરવા જાય પછી વાવણું નથી ત્યાં વરસાદ આવી જશે. બાકી જોઈ લ્યો આજનો વરસાદ જોરદાર ચાલુ હોય અત્યારે. તમે બંધ થવાનું નામ જ નથી લેતો. ને જોઈ લ્યો આ બાજુ જોરદાર છે, હા તો ફૂલ છે આ બાજુ. જોઈ લ્યો મિત્રો, વરસાદ વધી ગયો, વધી રહ્યો છે, વધી રહ્યો છે, ઘટતો ને ઓછો ન થતો, વધે છે. જો ઓલા ઝાડમાં તમને દેખાતા, અત્યારે દેખાતા નથી. જોરદાર વધી ગયો વળી. બાકી લાઇટ છે, જો આવો આટલો વરસાદ ચાલે ને તોય લાઇટ છે, લાઇટ ગઈ નથી. જો બોલ બરે, તમને બોલ દેખાતો. આટલો વરસાદ ચાલુ છે ને મિત્રો, તો એ લાઇટ છે આજે ખરે. જો બહુ કહેવાય. તો ફાઇનલી મિત્રો, આજનો વીડિયો, આજનો vlog અહીં જઈને કરી છે. આજનો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, કાલે મળીએ નવા vlog સાથે, નવા વીડિયો સાથે, નવા vlog સાથે. Okay, bye bye.